જય કિસાન. તો કેમ છો? તો આપણે આગળના વિડીયામાં શાકભાજી જે બંધેવાઈ હતી, તો એના માટે હવે આપણે ઉગીને પણ તૈયાર થઈ ગઈ છે. જો આ દૂધી ઉગી ગઈ છે, જોઈ લો, બાર તેર દિવસ થઈ ગયા અને તૈયાર પણ થઈ ગઈ છે. જુઓ જુઓ દૂધી અને સાઈડમાં કાળેંગા પણ વાયેલા હતા, એ બી તૈયાર થઈ ગયા છે. જો આ રીતનું વાવેતર કરેલું તૈયાર થઈ ગયું. પછી અહીંયા એક બાકી મિલ્યો તો, આ બાકી મિલ્યો તો કે આપણે બીજું પણ આનામાં વાવેતર કરી શકશો. આ જુઓ તૈયાર થઈ ગયા છે. આ જુઓ બાર તેર દિવસ થઈ ગયા છે. તો પછી આ તુરિયું તૈયાર થઈ ગયું છે. જો એમ આપણે અમુક અંદર અંદર જગ્યા પણ છોડી દીધી છે. આ જોઈ લો, તુરિયા આટલો વિકાસ પણ કર્યો હોય અને દરેક શાકભાજી વાવી હતી એમનો આપણે સફળ પણ થઈ ગઈ છે. અને તો આપણે કાકડીની વાત કરીએ, કાકડી વાવી હતી તો પણ આ કાકડી થોડી લેટ નીકળી. જુઓ કાકડી તૈયાર પણ થઈ ગઈ છે અને આપણે આ જગ્યા મૂકી હતી, આના માટે જગ્યા મૂકી હતી. તો એ હવે બીજી પણ શાકભાજી આનામાં પણ વાવી શકશો આપણે, જગ્યાઓ છોડી છોડીને. જુઓ થોડી લેટ ઉગી એટલે થોડો ઓછો મતલબ એને જો તૈયાર થઈ ગઈ છે. તો મારા ખેડૂત મિત્રો, મારું કહેવું એવું થાય છે કે આપણે દાખલા તરીકે મેં તમામ ઠેઠ હાળા હાળંગ બંધે પણ વાઈ ચૂક્યો છું અને એને પણ સપોર્ટ છે આપણો. દાખલા તરીકે એને શેઢે શેઢે સેતુરી બેતુરી લેબડા બેબડા પણ એને વેરડાને ચડવાનો પણ મોકો બી મળી જશે. તો આપણે દાખલા તરીકે વાત કરીએ કે વાઈને ખુશ ન થવાય તો એને દરરોજ આપણે સંભાળવું પણ પડે છે. સવાર છે કે આને કંઈ તકલીફ તો નથી થઈ, એને પોણી કરી જોઈએ છે એ પણ આપણે આપવો પડે.
કારણ એક
પછી એને કોઈ જીવાણુ અંદર કોઈ નથી એ પણ નિરીક્ષણ કરવું પડે. એને પાણી પણ ક્યારે જોઈએ છે એ પાણીનો પણ ખ્યાલ રાખવો પડે કે આપણે પાણી ક્યારે આપશો. તો એ ખ્યાલ નથી આવી કે આને કોઈ જીવાણુ નથી પડ્યા કે દાખલા તરીકે ઉગતણી વખતે તો કોઈ જનાવર એને કાઢતો નથી, આપણે એને ખ્યાલ પણ રાખવો પડે.
અને કોઈ
પણ સાથે સાથે બીજી વાત કરીએ તો પછી આ શાકભાજી દાખલા તરીકે આપણે તૈયાર થઈ ગઈ છે અને રોપા મોટા મોટા થઈ ગયા તો દાખલા તરીકે એને ફૂલ લાગવાનો ભેરડો ફોળવાનો બી ચાલુ કર્યું. તો સાઈડની સાઈડની અંદર બીજી પણ જગ્યા પડી હોય છે ત્યાં પણ આપણે બીજું વાવેતર કરી શકો છો. સો ટકા આપને રિઝલ્ટ પણ આપશે. અને વત્તા સોનિયાનો યુઝ વધારે કરવાનો, આપણે એરિયાનો યુઝ કરવાનો નથી, કારણ કે આપણે શાકભાજી ઘરે ખાવાની છે તો આપણે એરિયાનો યુઝ નહીં કરવાનો. અને એ તમામ પ્રકારની દવા પણ લઈને વાપરવાની નથી. આપણે સિરપને સિરપ આપણે જાતે જ નિરીક્ષણ કરવાનું, આને શું કરવાથી વિકાસ થશે અને કયા કારણથી આનો વિકાસ બંધ થયો છે તો એ પણ જાતે નિરીક્ષણ કરવાનું. અને શાકભાજી દરેક ખેડૂત વાવશો તો દાખલા તરીકે આપણે દિવસે બસો રૂપિયાની શાકભાજી લાવવાની પણ મટી જશે તો મહિનાના કમસે કમ છ હજાર રૂપિયા બચશે. તો આ હુમિક ફિલાન કંપનીનું છે અને ઓર્ગેનિક નેચરલ છે, તો આને કઈ રીતનું વાપરવું એ પણ હું તમને સમજાવું, કારણ કે આનામાં પાયાથી નુકસાન નથી, આને વિકાસ થશે. તમે પણ એને પાયામાં બી આપી શકો છો. પછી રોપો ઉગ્યા પછી એને શાકભાજીની દાખલા તરીકે આપણે ફોરાનું સેટ નથી થતું અને ટપકતી કરી તો એને ગાળીને અને કમસે કમ સો લીટર પાણી બને તો આપણે એ રીતનું પાણી બનાવવાનું, કેટલા છોડ છે એ રીતનું પાણી બનાવી લેવાનું અને એને લોટો લોટો પાણી પણ આપવાનું, તો ઝડપી એક અઠવાડિયાની અંદરમાં પણ વિકાસ પણ કરી શકે છે. તો સાથે સાથે આપણે એરિયા નથી આપવાનું ગતું, એરિયા નોમ આપવાનું નથી. આપણે બનો તો બનાવી શકો છો, ઘરે પણ દવા બનાવી શકો અને ઓર્ગેનિક પણ ફિલાન કંપનીનું હુમિક પણ છે એ પણ તમે યુઝ કરી શકો છો. આના કંઈ નહીં તો તમે શાકભાજીની અંદર તમે ચાર ડોઝ પણ આપી શકો છો. ચાર ડોઝોની અંદરમાં કેટલો વિકાસ છે, એનો જળનો કેટલો વિકાસ છે, એનો બોનનો કેટલો વિકાસ છે, એકારનું પાવો એટલે તમને રિઝલ્ટ આવે તો આગળ તમારે પાવાનું, કે એને નહીં પાવાનું. પણ તમને રિઝલ્ટ મળે તો સો ટકા એક અઠવાડિયાની અંદર રિઝલ્ટ પણ સો ટકા મળશે ને તમે આને જ લેશો કે આ ઓર્ગેનિક છે ને આપણને ઓર્ગેનિક અને અમદાવાદની અંદરમાં આપણી ગુજરાતની બી કંપની છે. તો જોઈ લો, દરેક મારા ખેડૂત મિત્રોને નર્મ અપીલ છે કે આ હુમિક વાપરવાથી ઘણા ઘણા બી ફાયદા છે. જય જવાન, જય કિસાન.